શ્રોતાઓએ 5 નિયમો ચોક્કસ પાળવા જોઈએ. યજમાનોએ, જે મનોરથી છે આ પરિવાર, એણે રોજ માટે વ્યાસપીઠની વંદના કરવી જોઈએ અને વ્યાસપીઠને રોજ માટે નમન કરવા માટે એનું પૂજન કરે, એને પુષ્પ, એને હાર અર્પણ કરે, વ્યાસપીઠને નમન કરે. રોજ માટેના જે યજમાન પરિવાર છે એનો એક નિયમ વ્યાસપીઠને નમન રોજ માટે. બીજું, કારણ કે ત્યાંથી જ જ્ઞાન પ્રગટ થવાનું છે. બેસે કોઈ પણ, ફૂંક મારવા વાળા તો એ જ છે, મુરલી તો ગમે તે હોય, ફૂંક વાગશે એની. બીજું, રોજ માટે એ કીર્તન કરે. અને કીર્તન જ એક એવી બાબત છે કે તમારી 11 11 ઇન્દ્રિયોને તમે એમાં જોડી શકો. કીર્તનમાં સહજતાથી, કીર્તનમાં તમારી 11 11 ઇન્દ્રિયો, જ્યાં કોઈ પણ કામમાં તમારી એકાદશે એકાદશ ઇન્દ્રિયો જોડાઈ જાય એ વસ્તુને કીર્તન જ કહેવાય. તમારી સહજતાથી કીર્તનમાં જ જોડાઈ શકે. આપણે બધા કે રાસ ગરબા બધા બહુ રમે ને, એમાં સહજતાથી કોઈ પણ વ્યક્તિ 11 ઇન્દ્રિયોને ભગવાન સાથે જોડી શકે, એનું નામ છે કીર્તન. અને કીર્તન પછી ત્રીજી બાબત છે, ત્રીજી બાબત આરતી. આપણે બધા આરતીનો મહિમા એટલો બધો કે આજની નવી જનરેશન પૂછે કે આરતી કરવામાં એટલું બધું, આરતી ભગવાનની આજુબાજુમાં રહેલું આકાશીય તત્વ છે, એ અગ્નિના માધ્યમથી એ આકાશી તત્વ ગ્રહણ કરવા માટેનો સૌથી મોટો કોઈ યોગ હોય તો એ આરતીમાં છે. ભગવાનની આજુબાજુમાં જે મંત્રો બોલાણા હોય, જે શ્લોકો બોલાણા હોય, જે સકારાત્મક ઉર્જા હોય, એનું એક આકાશીય તત્વ બનતું હોય છે. દરેક મહાપુરુષની આજુબાજુમાં પણ એક આકાશીય તત્વ હોય છે. નથી આપણે જોતા હોય તો ફોટામાં પાછળ આમ ઓરાઓ હોય, આમ હાથમાં હોય, એક આકાશીય તત્વ છે. એ ભગવાનના વિગ્રહથી આમ નખથી લઈ પગથી લઈને મસ્તક સુધી, શિવપુરાણમાં તો છે પાદયોશ્ચ ચતુર્વારમ, ભગવાનના ચરણોમાં 4 વખત આરતી આમ કરવી જોઈએ. 1, 2, 3, 4 ચરણમાં. નાભી મંડલે દ્વે, નાભી ઉપર 2 વખત, ભગવાનનો વિગ્રહ હોય ને મુખ ઉપર 1 વખત, 4, 2, 6 ને 7, પછી નખથી લઈ એટલે ચરણથી લઈને મસ્તક સુધી 7 વખત આમ એમ 14 વખત થાય એટલે 14 14 બ્રહ્માંડ, એટલે 14 14 બ્રહ્માંડની આરતી ઉતારીએ બરાબર. એટલે 14 વખત આરતી ઉતારવામાં આવે. 4 વખત ચરણમાં, 2 વખત નાભીમાં, 1 વખત મુખ ઉપર, ચરણથી લઈને મસ્તક સુધી 7 વખત, એમ 14 વખત, એટલે 14 14 લોક આવી ગયા. 14 14 લોક એટલે આખું બ્રહ્માંડ આવી ગયું. આરતી છે એ ભગવાનની આજુબાજુમાં રહેલું આકાશીય તત્વ આપણે આવે એટલે તો આપણે આરતી લઈએ છીએ. આમ આકાશીય તત્વ અને અગ્નિના માધ્ય, અગ્નિ જ એનું વાહક છે. દેવતાઓનું કોઈ પણ તેજ તમારે લેવું હોય તો અગ્નિ દ્વારા જ લઈ શકો.
એટલે તો યજ્ઞ કરીએ છીએ. કોઈ પણ વસ્તુને સૂક્ષ્મ કરવાનું સૌથી દેવતાઓનો પ્રતિનિધિ છે અગ્નિ. કોઈ પણ દેવતાઓને ભોજન કરાવવું તો અગ્નિના માધ્યમથી જ કરાવી શકો. એ પ્રતિનિધિ છે બધા દેવતાઓના અહીંયા અગ્નિનારાયણ. એટલે આરતી નિત્ય કરવી. આપણે એમ થાય કે આરતીમાં હાજર ન રહે તો બીજા બધામાં ચાલે, પણ આરતીમાં છેલ્લે અહીંયા જે શ્લોક મંત્રો જે બોલાણા છે એનું અહીંયા આકાશી તત્વ હોય, આકાશી તત્વ છે એને અગ્નિના માધ્યમથી લેવાનું, પછી પોતાના શરીરમાં આકાશી તત્વ પધરાવવું, એના માટે આરતી છે. રોજ માટે જપ કરે યજમાન. ક્યાંક કથા ભંગ થતો હોય, કથામાંથી અરુચિ થતી હોય, ક્યાંક કથાની અંદર રસભંગ થતો હોય તો હાથમાં માળા રાખે. થોડા સમય માટે એકાદી માળા તમે ફેરવી લેશો તો પાછો રસ ઊભો થઈ જશે. એ કથાનો રસભંગ નથી, પોતાનો રસભંગ છે. આપણી એવી બધી ચેતના નથી કે આપણે સતત આની સાથે જોડાઈ શકીએ. એટલે એ જોડાવા માટે સાથે જપ રાખવા, માળા કરવી સાથે, કથાના શરૂઆતમાં કરવી, કથાના પાછળમાં કરવી, વચ્ચે કરવી, જપ કરવો, અને એનાથી પણ આગળ છેલ્લે પ્રદક્ષિણા કરવી. આ પણ એક તમે આજુબાજુની જે ઓરાઓ છે એને ચારે તરફની ઓરાઓને ગ્રહણ કરવા માટે પ્રદક્ષિણા છે. વ્યાસપીઠને નમન, આરતી, જપ, કીર્તન અને પ્રદક્ષિણા, 5 નિયમો કરવા જોઈએ.